હું તમને એક ઘટના કહું. એક છોકરો પ્રાથમિક શાળાની અંદર અભ્યાસ કરતો હતો. આ સત્ય ઘટના છે. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે પણ ભણવામાં એટલો નબળો, શિક્ષક બિચારા બહુ પ્રયત્ન કરે, ઓલાના અંદર કંઈ ભેજામાં ઉતરે જ નહીં. શિક્ષક બહુ જ કંટાળી ગયા અને એક વખત આ છોકરાની મમ્મી ઉપર એક ચિઠ્ઠી લખી. ચિઠ્ઠી લખીને છોકરાને આપીને પછી એવું કહ્યું કે ઘરે જઈને તાર મમ્મીને આપજે. ઓલો છોકરો ચિઠ્ઠી લઈને ઘરે આવ્યો, મમ્મીને ચિઠ્ઠી આપી. મમ્મીએ ચિઠ્ઠી વાંચી અને ચિઠ્ઠીમાં લખેલું, તમારો દીકરો ગધેડો છે. શરૂઆત જ આવી થયેલી. અને પછી આગળ લખેલું, આ ગધેડાને ભગવાને અક્કલ જેવું કંઈ આપ્યું જ નથી, એને મગજમાં કંઈ બેસતું જ નથી, એમ કરીને ઘણું બધું લખેલું. અને છેલ્લે લખેલું કે આ ગધેડાને અમારી સ્કૂલ સાચવી શકે એમ નથી, એટલે મહેરબાની કરીને આને બીજી કોઈ સ્કૂલમાં બેસાડો, અમે એને સ્કૂલમાંથી કાઢી મૂકીએ એ પહેલા તમે તમારી જાતે જ આને સ્કૂલમાંથી ઉઠાડી દો. હવે જરા વિચાર કરજો કે આપણા દીકરા વિશે કે આપણી દીકરી વિશે શાળાના શિક્ષકે આવી ચિઠ્ઠી લખીને મોકલી હોય અને આપણે વાંચીએ તો શું થાય? આમ કલ્પના કરો તો. તો આમાં ઘણા કે સાહેબ કાંઈ ન થાય, પેલા બે ચાર થપ્પડ થાય, બાકી બધું તો પછી. પણ આ માએ જે કર્યું ને એ અહીંયા બેઠેલી પ્રત્યેક મા અને પ્રત્યેક પિતા સાંભળજો. ચિઠ્ઠી વાંચી, પેલી માને દુઃખ થયું હશે, પણ એમણે ચિઠ્ઠી વાંચી પાછી વાળી દીધી. પેલા દીકરાએ પૂછ્યું ખરું, મમ્મી મારા ટીચરે શું લખ્યું છે? અને આ બેન એને જવાબ આપે છે કે બેટા તારા ટીચરે લખ્યું છે કે તું બહુ જ હોશિયાર છો. ઓલો છોકરો કે પણ મમ્મી હું હોશિયાર હોય તો મને આવડવું તો જોઈએ ને, મને કંઈ આવડતું તો નથી, તો હું હોશિયાર કેવી રીતે? એની માં કે બેટા કારણ પણ તારા ટીચરે લખ્યું જ છે કે તમારો દીકરો એટલો હોશિયાર છે કે અમારી શાળાના કોઈ શિક્ષક એને સમજાવી શકે એમ જ નથી. અને એટલે એવું લખ્યું છે કે આ છોકરાને બીજી કોઈ એવી સ્કૂલમાં બેસાડો કે જ્યાંના શિક્ષક એને સમજાવી શકે. આ છોકરો કે મમ્મી શું કરશું? કે બેટા આપણે બીજી સ્કૂલમાં જશું. એ છોકરાને બીજી સ્કૂલમાં મૂકવામાં આવ્યો. આ માં સ્કૂલમાં જઈ અને મળી આવી અને કહી આવી કે જરા ધ્યાન રાખજો, મારો દીકરો નબળો છે, પણ તમે પ્રેમ આપજો, તમે પ્રોત્સાહન આપજો, ઘરે હું ધ્યાન રાખીશ, આપણે સાથે મળીને એનો ઉછેર કરશું. એ માના પ્રેમને કારણે, માના વિશ્વાસને કારણે ધીમે ધીમે એ દીકરાની પ્રગતિ થવા માંડી. અને સાહેબ આ છોકરો એક સમયે એક કક્ષાએ પહોંચ્યો કે એને એનું ગામ, એનો તાલુકો, એનો જિલ્લો, એનું રાજ્ય કે એનો દેશ જ નહીં, દુનિયાના મોટા ભાગના લોકો એને ઓળખતા થયા. આ છોકરો એટલે આ દુનિયાને સૌથી વધારેમાં વધારે વૈજ્ઞાનિક શોધોની ભેટ આપનાર વૈજ્ઞાનિક થોમસ આલ્વા એડિસન, જેને એક હજાર કરતા વધારે વૈજ્ઞાનિક શોધોની આ દુનિયાને ભેટ આપી. અને અત્યારે તમને જે અજવાળું દેખાય છે ને, આ વીજળીનો ગોળો, આ લેમ્પ શોધવાનું કામ આ ગધેડાએ કર્યું. તમે કલ્પના કરો, એક બાળક ક્યાં પહોંચી શકે જો એના માતા પિતા એની સાથે હોય તો. અને એટલે મારે જે મહત્વની એક વાત કહેવી હતી એ આ કે ટકાવારીના આધારે કોઈ દિવસ તમારા બાળકની સરખામણી કોઈ જોડે નહીં કરતા. ટકા સારા આવે તો જ હોશિયાર એવું બિલકુલ નથી. મારા ગામનું ઉદાહરણ આપું તમને. કેટલાક ઉદાહરણો જ પેરેન્ટિંગની સૌથી મહત્વની બાબત હોય છે. મારા ગામની અંદર એક છોકરો, હું જ્યારે સરકારમાં નહોતો જોડાણો એ વખતે મારા ગામની અંદર હું ટ્યુશન ક્લાસ કરતો. મારી પાસે એ બારમા ધોરણમાં ટ્યુશનમાં આવે. બારમા ધોરણ કોમર્સની પરીક્ષા એમણે આપી બે હજારની સાલમાં, અને એ વખતે એ છોકરાને પાસઠ ટકા માર્ક્સ આવેલા. એટલે માર્ક્સની દ્રષ્ટિએ તમે એટલો બ્રિલિયન્ટ એને ના ગણી શકો. એની આર્થિક પરિસ્થિતિ પણ બહુ જ નબળી. એના પિતા મારા ગામની અંદર બરફના ગોળા વેચતા અને ઠંડુ પીણું વેચવાનું કામ કરતા. આ છોકરો રાતે એના પિતાને મદદ કરવા માટે પણ જતો, એની દુકાને બેસે. બારમાનું રિઝલ્ટ આવ્યું, એ છોકરો મને મળવા આવ્યો, કારણ કે મારી પાસે ટ્યુશનમાં આવતો. મને કે સાહેબ, હવે હું આગળ શું કરું? એ છોકરાની કેપેસિટીની મને ખબર હતી, એને ભલે ટકા નહોતા આવતા, પણ અમુક વર્તન જોઈને આપણને ખબર પડે કે આ વ્યક્તિ આ ક્ષેત્રમાં જાય તો ખૂબ આગળ વધી શકે. સાહેબ, એ ગામડાનો છોકરો હતો, સામાન્ય પરિવારનો દીકરો હતો, પણ શિક્ષક તરીકે મેં નોંધ્યું હતું કે દીકરો જ્યારે પણ ટ્યુશનમાં આવે ને એના કપડાં અપ ટુ ડેટ હોય. સાહેબ, શિક્ષક તરીકે મેં ઈન મારેલું ન હોય, પણ એને હંમેશા ઈન મારેલું હોય. એના વાળ પરફેક્ટલી ઓળેલા હોય, કપડાં ઇસ્ત્રી વાળા જ હોય, એની પર્સનાલિટી બહુ જ વ્યવસ્થિત રાખે. એ છોકરાને મેં એવું કહ્યું કે તારે કોર્પોરેટ ક્ષેત્રમાં જવું જોઈએ. મને કે હું શું કરું? મેં કંપની સેક્રેટરીનો કોર્સ કર. એને સમજાવ્યું, એને ગમ્યું, વિચાર પણ ગમ્યો. મને કે ના સાહેબ, હું કંપની સેક્રેટરીનો કોર્સ કરવા જાઉં. મેં જો અંગ્રેજીમાં હોય, એનું અંગ્રેજી થોડું થોડું કાચું કાચું હતું, એ કે હું કરી લઈશ. એમણે ઘરે પોતાના પપ્પાને વાત કરી. એના પપ્પા ગામના આચાર્યને મળવા માટે ગયા. આચાર્ય સાહેબે તરત એમના પપ્પાને એવું કહ્યું, જો ભાઈ, આ Sagpariya તો કીધા કરે, ઈ કે એવું કરવાનું ન હોય, આપણા છોકરાઓને અંગ્રેજીમાં ખબર પડે નહીં, આપણે ગામડાના કહેવાય, કંઈ કરી ન અગે, એક કામ કર, આને છે ને પીટીસી કરાવી દે, એટલે એને નોકરી મળી જાય ને માસ્તરાની એરે પરણાવી દે, બે પગાર ચાલુ થઈ જાય. શિક્ષક તરીકે જેને રસ હોય એ જાય તો બરોબર છે. આ છોકરાને રસ જ નહીં. એ કે સાહેબ, હું એકેડેમિકનો માણસ જ નથી, મને ભણાવવું ગમે જ નહીં, હું જઈને શું કરીશ? તમે પપ્પાને સમજાવો. મેં એના પપ્પાને સમજાવ્યા અને એના પપ્પાએ વાત સ્વીકારી. એના પપ્પાએ એવું કહ્યું, કંઈ વાંધો નહીં સાહેબ, એમને જો આગળ જવાની ઈચ્છા હોય તો ભલે જાય, હું વ્યાજે પૈસા લાવીશ, પણ એમને ભણવું હોય તો ભણે. એ છોકરાએ સાહેબ પછી પોતાનો અભ્યાસ કર્યો, રાજકોટની પીડી માલવિયા કોમર્સ કોલેજમાંથી એને એનું ગ્રેજ્યુએશન પૂરું કર્યું. અને એ છોકરો સીએસની બધી જ પરીક્ષાઓ ફાઉન્ડેશનથી લઈ અને ફાઇનલ સુધીની બધી જ પરીક્ષા એને પહેલા પ્રયત્નમાં પાસ કરી. માત્ર એકવીસ વર્ષની ઉંમરે એ દીકરો કંપની સેક્રેટરી બની ગયો. પછી તો એની જોબ પણ બદલાતી ગઈ અલગ અલગ, અને એમણે પોતાની કંપની શરૂ કરી. મારે તમને કેવું છે, સાંભળજો સાહેબ, મારા જ ગામનો આ છોકરો, મેં સરકારમાંથી નિવૃત્તિ લીધી, મેં પોસ્ટ લખી કે મેં હવે સરકારી નોકરી મૂકી દીધી અને મને મનગમતું કામ પ્રવચન કરવું ને લેખનનું આ કામ મારે કરવું છે. એમણે વાંચ્યું, મને મળવા માટે આવ્યો ફોન કરીને. પછી મને એવું કહ્યું કે સાહેબ, તમે મને બહુ પ્રોત્સાહન આપ્યું છે અને હવે તમે સરકારમાંથી નિવૃત્ત થયા છો, સાહેબ મારે તમને મારી કંપનીમાં ડિરેક્ટર બનાવવા છે. મેં કહ્યું ભાઈ, એના માટે ખનખનિયા હોવા જોઈએ ને પાછા. મને કે કશું જ આપ્યા વગર મારે તમને ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર બનાવવા છે. અને પછી એને વાત કરી કે સાહેબ, હું મારી કંપની એનો આઈપીઓ લાવવાનો છું. બધી આખી એની કંપનીની મેં વિગત સમજી, મેં છૂટ આપી, મંજૂરી આપી કે હું ડિરેક્ટર તરીકે જોડાઈશ. એ કંપનીનો એક મહિના પહેલા, સવા મહિના પહેલા, સપ્ટેમ્બર મહિનાની અંદર આઈપીઓ આવ્યો. સાહેબ, એમને કંપની શરૂ કરવા માટે બાવન કરોડ રૂપિયાની જરૂર હતી. હવે જરા સાંભળજો મારી આ વાત. એને બાવન કરોડ રૂપિયાની જરૂર હતી. લોકો પાસેથી આઈપીઓ દ્વારા પૈસા માગ્યા. ગામડાનો છોકરો, જેના પિતા બરફના ગોળા વેચતા હોય, જેના પિતા ઠંડાની ઠંડ પીણા વેચતા હોય, એવા પરિવારનો એ દીકરો, જેને બારમામાં માત્ર પાસઠ ટકા આવ્યા હોય એવો એ દીકરો, પણ એમનું કંપનીનું પ્રોસ્પેક્ટ એટલું મજબૂત હતું કે માત્ર ત્રણ જ દિવસની અંદર ન કેવળ ભારત પણ ભારત બહારથી પણ આ કંપનીમાં કુલ પાંચ હજાર આઠસો ને સિત્તેર કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ આવ્યું. પાંચ હજાર આઠસો ને સિત્તેર કરોડ. અને આ હું મારી સંપૂર્ણ સભાન અવસ્થામાં બોલું છું. આમાં કદાચ કોઈને એમ હોય કે આ ભાઈ છાંટો પાણી લઈ લીધું હોય છે, શું છે આ બોલે છે?